નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજના યુવાન પેઢીઓમાં ઘણા લોકોનું એવું કહેવાનું હોય છે કે તેઓને કોઈ સમય કારણ વગર તેમના પગ દુખતા હોય છે, પગમાં સબાક આવતા હોય છે અથવા તો તેમના પગ સોજી જતા હોય છે, પરંતુ શેના લીધે દુખે છે તે તેમને ખ્યાલ હોતો નથી. ઘણીવાર તે બાબત જાણવા માટે તેઓ રિપોર્ટ પણ કરાવતા હોય છે, પરંતુ તેમને રિપોર્ટમાં પણ કંઈ આવતું નથી અને નોર્મલ રિપોર્ટ જ જણાતો હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે આ પગનું કારણ વગરના દુખવાના શું સિમ્ટમ્સ છે અને તેનો શું શું ઈલાજ છે, તેના વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી તમને હું આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો અને આ વીડિયો એ લોકોને અવશ્ય શેર કરજો જે લોકોને અવારનવાર કારણ વગર પગ દુખતા હોય છે. મિત્રો, આપણું શરીર એક મશીનની જેમ કામ કરે છે અને સહેજ પણ આ મશીનમાં ખામી સર્જાતા જ તે આપણા શરીરમાંથી બહાર સંકેતો મોકલવાનું શરૂ કરી દે છે. જો આપણે મિત્રો આ સંકેતોને સમજીએ અને તેની સારવાર સમયસર શરૂ કરીએ તો આપણે ભવિષ્યમાં અમુક ગંભીર બીમારીઓથી બચી શકીએ છીએ અને શરીરને લાંબા સમય સુધી સ્વસ્થ રાખી શકીએ છીએ. જો કે આપણે ઘણીવાર તેમને મિત્રો અવગણી દઈએ છીએ અથવા તો તેવા સિમ્ટમ્સને આપણે ઇગ્નોર કરતા છીએ અને બીમારીને આપણે આમંત્રણ આપી દેતા હોઈએ છીએ. તેવી જ રીતે આપણા પગ આપણને મિત્રો ઘણા બધા સંકેતો મોકલતા હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે સમજવા ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે બાબતે મિત્રો ક્યારેય આપણે આળસ કરવી જોઈએ નહીં, કારણ કે પગ એ માણસનો મૂળભૂત શરીરનો આધાર છે. હવે મિત્રો, આ વસ્તુને જડમૂળમાંથી જાણવાનો પ્રયત્ન કરીએ તો મિત્રો, પગમાં દુખાવો કયા રોગના લક્ષણ છે? મિત્રો, કોઈ પણ જાતની શારીરિક બીમારીના લક્ષણો આપણા પગમાં સ્પષ્ટ દેખાતા હોય છે. આપણા પગ મિત્રો આપણા શરીરના સ્વાસ્થ્યનું મુખ્ય સૂચક પણ માનવામાં આવે છે. તેથી પગને લગતી કોઈ પણ સમસ્યાને ઇગ્નોર કરવી અથવા તેને અવગણવી એ સૌથી મોટી ભૂલ મિત્રો હોઈ શકે છે. પછી તે ગોઠણનો દુખાવો હોય કે પછી તમારા પગમાં સોજા ચડી જવા હોય, પેની દુખવી હોય કે કોઈ પણ જાતની સમસ્યા હોય, ઘૂંટીઓમાં સોજો શોધવો ઘણીવાર મુશ્કેલ પણ બની જાય છે. પરંતુ મિત્રો, જો ઘૂંટીઓ લાંબા સમય સુધીમાં સોજો રહે છે, એટલે ગોઠણમાં લાંબા સમય સુધી સોજો રહે છે, તો તેના મુખ્યત્વે ઘણા બધા કારણો હોઈ શકે છે. તેમાં મિત્રો, મુખ્ય કારણોમાં જોઈએ તો કિડનીની સમસ્યા, પ્રવાહી રિટેન્શન અથવા થાઇરોઇડની સમસ્યાના સંકેતો પણ હોઈ શકે છે. માટે તમારે જો લાંબા સમય સુધી ગોઠણને લગતી સમસ્યા અથવા તો ગોઠણનો સોજો હોય તો મિત્રો, તાત્કાલિક ધોરણે ડૉક્ટરની સલાહ લેવાની હું તમને વિનંતી કરું છું. મિત્રો, હવે અન્ય કારણ જોઈએ જેના લીધે પગમાં દુખાવો થતો હોય તો એ છે મિત્રો, વિટામિન ડીની કમી અથવા ડેફિશિયન્સી હોય. મિત્રો, લોકો ઘણીવાર વાછરડાના દુખાવાને સામાન્ય સમસ્યા માને છે, એટલે કે પગના દુખાવાને સામાન્ય અવસ્થા માનતા હોય છે, પરંતુ એવું ખરેખર હોતું નથી. આ દુખાવો મિત્રો, આગળ જતાં ખૂબ જ ગંભીર બીમારી ધારણ કરી શકે છે, જે અત્યારે સામાન્ય લાગી રહ્યું છે. ક્યારેક તે દુખાવો વિટામિન ડીની ઉણપ અથવા કમીના લીધે પણ થાય છે અને થાકને કારણે પણ થઈ શકે છે. પરંતુ જો તે લાંબા સમય સુધી ચાલે, કંઈ પણ કામ કર્યા વગર પણ તમને પગ દુખે, તો તે કંઠમાળ અથવા પેરિફેરલ ધમની રોગનું લક્ષણ હોઈ શકે છે. મિત્રો, મુખ્યત્વે આ સ્થિતિમાં તમારા પગની ધમનીઓ, એટલે કે જેમાંથી લોહીનું પરિભ્રમણ થતું હોય, તેમાં લોહીનો પ્રવાહ ઓછો થાય છે, જેના કારણે આ દુખાવો થતો હોય છે. માટે તાત્કાલિક ધોરણે તેની તપાસ કરાવો અને તમારા બ્લડ પ્રેશરને ચેક કરવા ખાસ નમ્ર વિનંતી. અન્ય કારણ છે મિત્રો, દિલની બીમારી હોવી. મિત્રો, તે હાર્ટ રોગની પણ નિશાની માનવામાં આવે છે. વધુમાં ઠંડા હાથ અને પગ પણ ગંભીર બીમારીની નિશાની છે. જે લોકોના પગ અથવા હાથ મુખ્યત્વે સમયે ઠંડા જ રહેતા હોય તેમને હાર્ટને લગતી સમસ્યાઓ પણ હોઈ શકે છે. ક્યારેક ઠંડા હાથ અને પગ લો બ્લડ પ્રેશરના કારણે પણ થઈ શકે છે, પરંતુ તે ઓછા સમય માટે હોય છે અને તે ખૂબ જ કામચલાઉ હોય છે, એટલે કે થોડા સમય બાદ તે ફરીથી સરખું થઈ જાય છે. પરંતુ જો આ સમસ્યા તમને વારંવાર થઈ રહી છે તો મિત્રો, પેરિફેરલ ધમની રોગની નિશાની પણ હોઈ શકે છે. જ્યારે પગમાં ધમનીઓ સાંકડી થઈ જાય છે, સંકોચાવા માંડે છે અથવા તેમાં લોહીનો પ્રવાહ ઓછો થઈ જાય છે, ત્યારે તમારા પગમાં ખેંચાણ વધી જાય છે, કારણ વગર પગમાં ખાલી ચડવા માંડે છે અને પગમાં સોજો આવી જાય છે. અને જો મિત્રો, આ સ્થિતિ થોડી વધી ગંભીર થઈ જાય છે અથવા ખરાબ થઈ જાય છે તો તે તમને ઇન્ટરનલ ઘા, એટલે કે અંદરોની ઘા તરફ દોરી શકે છે. તો તે સમયે તાત્કાલિક ધોરણે તમારે ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. હવે અન્ય કારણ છે મિત્રો, ડીપ વેન થ્રોમ્બોસિસ.
મિત્રો, આ એક અવસ્થાનું નામ છે. મિત્રો, જો તમારા પગ જાતે જ લાલ અને ખૂબ જ ગરમ થઈ જતા હોય તો આ સિમ્ટમ્સને જરાય પણ અવગણશો નહીં, તો તે ડીપ વેઇન થ્રોમ્બોસિસ હોઈ શકે છે. આ બીમારીનું નામ ડીપ વેઇન થ્રોમ્બોસિસ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ સ્થિતિમાં તમારા પગમાં લાલાશ અને બળતરાનું કારણ બની જાય છે. પગની અંદર બળતરા થાય છે, જાણે કે અગ્નિ જ્વાળામુખી હોય તેવી બળતરા થવા લાગે છે અને પગ ઓટોમેટિક લાલ થઈ જતા હોય છે. જો મિત્રો આવું થાય તો ડૉક્ટરની સલાહ લેશો, કોઈ પણ ઘરેલું ઉપચાર અજમાવશો નહીં, કારણ કે આ સ્થિતિ તમારી નસોમાં ગંઠાવાનું કારણ બની શકે છે, જેથી આના લીધે આગળ જતા ઘણી બધી મોટી સમસ્યાઓ પણ થઈ શકે છે, જે શરીર માટે ખૂબ જ હાનિકારક હોઈ શકે છે અને ખૂબ જ ગંભીર પરિણામ ધારણ કરી શકે છે અને પગમાં ગાંઠ જમા થતાં તેને ઓપરેશન પણ કરાવવું શકે છે. માટે આ સમસ્યાને ગંભીર રીતે લેજો અને ડૉક્ટરની સલાહ લેવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતા એ કારણો જેના દ્વારા તમારા પગમાં સામાન્ય રીતે કોઈ કારણસર દુખાવો થતો હોય છે. આ સિમ્ટમ્સને અવગણવા નહીં અને તેનો તાત્કાલિક ધોરણે ઈલાજ કરવા હું બધાને નમ્ર વિનંતી કરું છું. જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો તથા જે પણ લોકોને પગની સમસ્યા હોય તેવા લોકોને આ વિડીયો અવશ્યપણે શેર કરજો, જેથી તેઓ પણ તેની ગંભીર સમસ્યાઓ જાણી શકે અને તેનો તાત્કાલિક ધોરણે ઈલાજ કરી શકે. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ. આભાર, ધન્યવાદ.